ગુજરાતની જીવાદોરી નર્મદા ડેમમાં અસંખ્ય માછલીના મોત બાદ ભરૂચના ઝઘડીયા નજીક નર્મદા કિનારે હિમાલયન બતક મૃત હાલતમાં મળી આવવાની ઘટના બની છે. ત્યારે નર્મદા નદીના પાણીની ગુણવત્તા પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મૃત બતક મળી આવવાની ઘટના બાદ વન વિભાગની ટીમે નદીના પાણીના સેમ્પલ લઈ ચકાસણી અર્થે મોકલી આપ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં અસંખ્ય માછલીઓના મોતની ઘટના બાદ નદીના પાણીમાં સલ્ફાઇડનું પ્રમાણ વધુ હોવાનો ઘટસ્ફોટ થયો હતો. ત્યારે આવી જ ઘટના ભરૂચના ઝઘડીયા નજીક પણ બની છે. ઝઘડિયાના મઢીઘાટ નજીક કેટલાક બતક મૃત હાલતમાં મળી આવ્યા હતા. હિમાલયન બતક તરીકે ઓળખાતા બતકના મૃતદેહ જોતા ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા અને નદીના પાણીના સેમ્પલ લઈ ચકાસણી અર્થે લેબમાં મોકલ્યા હતા.
અમને ગઈકાલે ટેલિફોનિક પર મેસેજ મળ્યો કે બતક મરી ગઈ છે, તો અમે સાંજે લગભગ સાડા છના આજુબાજુ તપાસ કરતાં જગદીશ મઢીના ઓવારા ઉપર અને લાડવા તપાસ કરતાં ત્રણેક બ આપણે બતક મળી આવેલી. તેમાંથી બે બતક લઈને અત્યારે પીએમ માટે લાવેલા છે ઝઘડિયા પશુ દવાખાનામાં, અને પીએમ કર્યા બાદ જ ખબર પડશે શું છે તે. અને પાણીના નમૂના પણ લીધેલા છે, એ લેબમાં મોકલ્યા છે અત્યારે.
નર્મદા નદીના જળમાં એક પછી એક જળચરોના મોતની ઘટના બાદ નદી કાંઠે રહેતા લોકોમાં પણ દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે નર્મદા ડેમમાંથી નદીમાં પાણી ન છોડાતા દરિયાનું ખારું પાણી નદીને ભરખી રહ્યું છે. નર્મદાના નીરમાં ખારાશનું પ્રમાણ વધતા તે જળચરો સાથે ખેતીને પણ નુકસાન કરી રહ્યું છે. ત્યારે સરકારે આ બાબતે પગલાં ભરવા જોઈએ.
નદી પર વર્ષોથી જે ખેડૂતોને પાણી માટે બહુ સારું પાણી કે ઝઘડિયાના જે વિસ્તારનું પાણી ખેડૂતને નદીનું તે એકદમ શુદ્ધ પાણી મળતું હતું. જ્યારે છેલ્લા પાંચ વર્ષથી અહીંયાની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે જે સમુદ્રમાંથી રિટર્ન પાણી આવે છે એ અહીંયાથી દસ કિલોમીટર સુધી નુકસાન કરે છે અને એ પાણી અત્યારે એટલું બધું ખરાબ થઈ ગયું છે કે જે ડેમમાંથી પાણી છોડવાની પરિસ્થિતિ નથી, એના કારણે આ પાણી ખરાબ થવાનું છે. અને અહીંયા જે માછલા છે, બતકો છે, બીજી જીવાતો છે, એ અત્યારે આ પાણી ખરાબ હોવાથી મરવાની પરિસ્થિતિ છે.
यहाँ ये परिस्थिति है कि यहाँ ये लाखों पब्लिक की आस्था का केंद्र थे माँ नर्मदा, और यहाँ अभी सोमवती अमावस्या बीत गए, लाखों लोग आए और बगैर स्नान के ही लौट गए, सबके मन दुखी हुए। यहाँ हम लोग सौ मूर्ति कम से कम रहते हैं, इस आश्रम में स्नान करने आते हैं, देह शरीर में खाज होती है, स्नान कर फिर ऊपर में स्नान करने के बाद भी वो खाज नहीं जाती है, फिर दवा लेने जाना पड़ता है। ये स्थिति है यहाँ की। अगर ऐसी स्थिति रही तो सभी बीमार हो जाएंगे, सभी को हॉस्पिटल में भर्ती होना पड़ेगा।
અત્રે મહત્વપૂર્ણ છે કે નર્મદા ડેમમાંથી પાણી ન છોડાતા દરિયો ચાલીસ કિલોમીટર સુધી નદીમાં ધસી આવ્યો છે. સાથે જ નદી પણ સૂકી ભટ્ટ બની છે. ત્યારે જો આ બાબતે સરકાર ગંભીરતાથી નહીં વિચારે તો ઉનાળામાં આ પરિસ્થિતિનું વધુ ભયાવહ બનશે તેવું લાગી રહ્યું છે.
સરદાર સરોવર નર્મદા ડેમમાં અસંખ્ય માછલીઓના મોતની ઘટના બાદ ઝઘડીયા નજીક કેટલીક બતકો પણ મૃત્યુ પામવાના સમાચાર બહાર આવ્યા હતા, ત્યારે વન વિભાગની ટીમ એક્શનમાં આવી છે. હાલ વન વિભાગની ટીમ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે અને જે બતકોના કેટલાક મૃતદેહ મળ્યા છે તો તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. આ તરફ વન વિભાગ દ્વારા જે નર્મદા નદીનું પાણી છે તો પાણીના સેમ્પલ લઈ અને લેબોરેટરીમાં મોકલવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. ત્યારે નર્મદા નદીનું જળ દૂષિત થતાં જળચરો મોતને ભેટી રહ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. સમગ્ર મામલે તંત્ર યોગ્ય તપાસ કરે તે અત્યંત જરૂરી છે. કેમેરામેન વિનેશ પટેલ સાથે જય વ્યાસ, Channel Narmada, ઝઘડીયા.